તો કેમ છો મિત્રો? તમારા જીવને શાંતિ હશે જ, લગભગ ને હશે શાંતિ, મારા મૂકીને બધાને શાંતિ જ હશે. તો આજનો આ પ્રસંગ મોટો નથી કરવો, થોડોક ટૂંકમાં મારે પતાવી દેવો છે, કારણ કે થોડુંક કામ છે એટલે હું ટૂંકમાં પતાવી દેવાનો. કાલ ન મૂક્યો કારણ કે કાલ પાનું ભરવા ગયો, તો આજની વળી ટાઈમ થોડોક વળી કાઢીને તોય મૂકી દઉં છું, કારણ કે આજે પાનું ભરવા જવાનું છે. કારણ કે હું નાથ મળ્યા વગરનો માણસ, હજી મારે પરણવાનું બાકી, એટલે પહેલાં ભેગું જ કરવું જોઈશે ને, તો હું બધું કામમાં થોડોક એટલે આ ટૂંકમાં મારે વીડિયો પતાવવો છે અને ઝાઝો લાંબો નથી કરવો. તો લાંબો નથી કરવો, હટોહટ કહી દો કે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, અને જો તમને આ સોંગ ગમે તો એક લાઇક કરી દો, અને કયા સોંગમાં કઈ કડી કયા ઠેકાણે શું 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 ગમી, ઝાઝું ન કહેવાય તો કોમેન્ટમાં લખી દેજો. તો ઝાઝું મારે નથી બોલવું અને કહી દો કે આ ગીત રહ્યું એ શુદ્ધ ભાષામાં કહો અને સારી ભાષામાં કહો તો એના ઉપર બનાવ્યું છે, તો એનું નામ છે અરે મારા રમ રમ રમ. હરવે હરવે કહો તો અરે મારા રોમ રોમ રોમ, એવું તમે સાંભળ્યું હશે. હમણાંથી ભાઈ મેં જડબડોથી બોલાવે છે. તો ઝાઝું નથી મારે બખારો કરવાનો, વીડિયો એટલો મોટો લાંબો નથી કરવો, કારણ કે વીડિયો લાંબો જબર કરીશ તો પાછું નેટ પૂરું થઈ જાય છે મારે રોજનું, અને હું કોમેન્ટમાં કોઈને જવાબ નથી દઈ શકતો. તો એક મસ્તીની કોમેન્ટ કરજો તો રિપ્લાય આવશે ઝડપ દઈને. મને જો કે હજી લખતા ફાવતું નથી, ગુજરાતીમાં ઝડપ દઈને લખી નાખી, ગુજરાતીમાં કોમેન્ટ કરજો, અંગ્રેજીમાં કરવાનું મન થાય તો કરજો, કારણ કોકના પાસે બચાવીને છેલ્લે બાકી હું જવાબ દઈ દઈ. તો ઝાઝો લાંબો નથી કરવો અને મારા શબ્દોને હું ચાલુ કરું. થોડુંક જ છે, આખું આવશે ટૂંક સમયમાં. બધા હું કહું છું એ આવી જ જાય છે ગમે તે દી, પણ હજી વાર લાગે ને માર્કેટમાં આવતા, એટલે મૂકી દઈશ, એ વાત ફાઇનલ છે. તો હાલ હું ચાલુ કરી દઉં. યાદો મુલાકાતો એ દિલમાં જ રહી ગઈ, યાદો મુલાકાતો એ દિલમાં જ રહી ગઈ, હમણે દઈ દઉં એમ કરી 5000 લઈ ગઈ, હમણે દઈ દઉં એમ કરી 5000 લઈ ગઈ, પાસા દેવા પડશે તને પૈસા ઈ નડશે, પાસા દેવા પડશે ઈ તો પૈસા તને નડશે. કારણ માતાજી મૂક્યા મેં તો જને માતાજી મૂક્યા, માતાજી મૂક્યા મેં તો જને માતાજી મૂક્યા, ભલે નારિયેલ માનવા પડે, ભલે મારે તાવા કરવા પડે, કારણ પાસા દેવા પડશે તારે પાસા દેવા પડશે. અફસોસ છે મને કોકના પાસે ઉછીના લઈને તને મેં તો 5000 દીધા, ઓલા હક નથી કરતા.
તને નડશે આ બધું, તને નડશે. માતાજી મેં મૂક્યા, મેં તો માતાજી ભલે મૂક્યા, તને નડવા જ જોઈ. નડશે જા શરાબ છું એટલે નડશે એમને જોજો. ભલે મારે તાવો કરવો પડે, ભલે મારે નારિયેલ વધેરવું પડે, પણ તને નડશે. 5000 મફતનું આવે, મેં કોકના પાસે ઉછીના લઈને તને દીધા ને તે વળી વ્યાજવા કરીને મને નાખી દીધા માથે. તો બસ વિડીયો લાંબો ન કરો, મારે પાનું ભરવાનું મોડું થાય. બાપાને મારે પાનું રાખ્યું, તમને નીડ ભેગી કરી લે પછી નીરે જ કરવાનું. ભલે હાલો, જય માતાજી.